યાત્રાધામ દ્વારકામાં સાંબેલાધાર વરસાદ. ભગવાન દ્વારકાધીશના શિખર પરથી આકાશી ગંગાના નીર સ્વર્ગદ્વાર 56 સીડીઓથી ગોમતીમાં વહેતા થયા. યાત્રાધામ દ્વારકામાં ભારે વરસાદને લઈ સ્વર્ગદ્વાર 56 સીડી ગોમતી ઘાટમાં અલભ્ય દર્શન થયા. વહેતા હોય તે આ ઝરણા વહેતા હોય તે હાલ દ્વારકામાં દ્રશ્યો છવાયા છે. આ જ પરિસ્થિતિ જૂનાગઢમાં પણ જોવા મળી અને દ્વારકામાં પણ યાત્રિકોએ વરસાદનો આનંદ માણ્યો. ધ્વજારોહણ માટે આવેલા યાત્રિકો ભીંજાયા હતા. મંદિર બહાર વ્યવસ્થાના અભાવે લોકો પરેશાન પણ ખૂબ થયા. સવારે વાતાવરણ વાદળછાયું છવાતા ભારે ગરમી વચ્ચે વરસાદ શરૂ થતા દ્વારકા શહેર પાણી પાણી થયું. સ્વર્ગદ્વાર કે જ્યાંથી 56 સીડી ચડીને તમામ લોકો દ્વારકાધીશના દર્શન કરવા માટે પહોંચે છે તે જગ્યાઓ પર પાણી વહેતા ઝરણા જેવા દ્રશ્યો સર્જાયા હતા. આ તમામ પાણી જે સીધી રીતે ગોમતી નદીમાં જાય છે. બહાર સરખી વ્યવસ્થા ન હોવાને કારણે યાત્રિકો પરેશાન પણ થયા હતા. પરંતુ દ્વારકામાં એક તરફ છેલ્લા કેટલાય દિવસોથી ભારે વરસાદ છે અને તે બાદ મેઘરાજા સવારથી મન મૂકીને વરસતા કંઈક આ પ્રકારના દ્રશ્યો મંગળા આરતી સમયે દેખાયા.
યાત્રાધામ દ્વારકામાં આજ વહેલી સવારથી જ ભારે વરસાદની એન્ટ્રી થઈ છે અને ધમાકેદાર વરસાદ પડ્યો છે. ત્યારે મારી પાછળના જે દ્રશ્યો બતાડીશ કે જ્યાં સ્વર્ગદ્વાર અને 56 સીડીમાં જે પાણીના ધોધ વહેતા હતા અને આ પાણીના ધોધમાં ક્યાંક ને ક્યાંક યાત્રિકો ભગવાન દ્વારકાધીશના દર્શન કરીને સ્નાન કરી રહ્યા છે. આપ જોઈ શકો છો હાલના દ્વારકાના દ્રશ્યો અને આલાદ્ર દ્રશ્યો હતા કે જે 56 સીડીથી લઈ ગોમતી ઘાટને વિવિધ વિસ્તારોમાં જ્યાં પાણીના ધોધ વહી રહ્યા છે અને કહેવાય છે કે જે પર્યટક જગ્યા હોય છે ત્યાં ઝરણા વહેતા હોય છે અને હાલમાં દ્વારકામાં વરસાદ પડતાની સાથે જ આ ઝરણા વહેતા થયા છે અને આલાદ્ય દ્રશ્યો હાલમાં દ્વારકાના SandeshNews પરથી દેખાડવામાં આવી રહ્યા છે. આપ જોઈ શકો છો હાલના જે સ્વર્ગ દ્વારા 56 સીડી કે ભગવાન દ્વારકાધીશના દર્શન કરી અને લોકો સ્નાન કરે છે. ખૂબ જ વરસાદ ચાલુ છે અને આ વરસાદની મોજમાં લોકો ખૂબ ખુશખુશાલ છે. દ્વારકાવાસીઓ પણ ખુશખુશાલ છે. અનિલલાલ, SandeshNews.